માધવપુરના મેળામાં પીવાના પાણીના સ્ટોલ વહેલા બંધ કરી દેવાતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો અને આ અંગે મીડિયાએ જઈ દરમિયાનગીરી કર્યા બાદ પાણી પુરવઠા બોર્ડના અધિકારીએ દોડી જઈ ફરી સ્ટોલ શરૂ કરાવ્યો હતો. માધવપુર મેળાના વિશાળ મેદાનમાં પથરાયેલા વિવિધ સ્ટોલ્સ, રાઇડ, દુકાનો વગેરેને માણતા લોકોને તેમજ સેવારત પોલીસ, ફાયર, ઇલેક્ટ્રિક અને આરોગ્ય તેમજ અન્ય સ્ટાફ અને રાઇડ્સના અનેક સ્ટોલના લોકો માટે સરળતાથી શુદ્ધ પીવાનું પાણી મળી રહે તે રીતે પીવાના પાણીના પોઈન્ટ તૈયાર કરવામાં આવ્યા હોવાનું તંત્રએ જાહેર કર્યું હતું. પરંતુ શુક્રવારે રાત્રે સાડા દસ વાગ્યે જ કોન્ટ્રાક્ટર દ્વારા એક સ્ટોલ ખાતે પીવાના પાણીનું વિતરણ બંધ કરાયું હતું, જેના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ અંગે લોકોએ મીડિયાને જાણ કરતા મેળામાં રહેલ મીડિયા ટીમ તુરંત ત્યાં દોડી ગઈ હતી અને પાણી વિતરણ અંગે પૂછપરછ કરતા ત્યાં રહેલા કિશોરે કોન્ટ્રાક્ટરની સૂચનાથી પાણી વિતરણ બંધ કરાયું હોવાનું જણાવ્યું હતું. મીડિયા ટીમ આવી હોવાથી જાણ થતાં જ પાણી પુરવઠા બોર્ડના અધિકારી દામા પણ તુરંત સ્થળ પર દોડી આવ્યા હતા અને કોન્ટ્રાક્ટરને સૂચના આપી પાણી વિતરણ ફરી શરૂ કરાવ્યું હતું. ત્યારબાદ હજારો લોકોએ પીવાના પાણીની આ સુવિધાનો લાભ લીધો હતો. મેળો મોડે સુધી ચાલુ રહેતો હોવા છતાં પીવાના પાણીનું વિતરણ બંધ કરી દેવામાં આવતા મેળો ચાલુ રહે ત્યાં સુધી પીવાનું પાણી વિતરણ પણ શરૂ કરવા માંગ ઉઠી છે. અહીં ઉલ્લેખનીય છે કે આ મામલે પાણી પુરવઠાના અધિકારીની સાંઠગાંઠ હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે અને વહેલું પાણી વિતરણ બંધ કરી પાણી વિતરણના મોટા બિલ પાસ કરાવવાનું કૌભાંડ હોવાનું પણ સમગ્ર પંથકમાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે જવાબદારો સામે ઉચ્ચ કક્ષાએ તપાસ થાય તો જ કાર્યવાહી થઈ શકે તેવું જણાઈ રહ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
આ પાણી વહેલું બંધ કરી દે છે આ લોકો લોકો હા,
ચેકિંગમાં જ નીકળ્યા છીએ
એમને તો આ આ પાણી અહીંયા બંધ છે તો હું કાર્યવાહી કર?
હવે શું પગલાં લેશો? શું પગલાં લેશો?
ભાઈ. અ, સંજય, આપણે અ, સચિનભાઈ, બંધ નથી કરેલું આ.
અરે મેળામાં જ છે.
આ બંધ છે, આ લોકો પાણી એમને પાછા જાય છે, ઈ પાણી વગર અમે અહીંયા શૂટિંગ કરેલું.
ભાઈ, ચાલુ જ કરાવવા હું ચેકિંગમાં જ નીકળેલો છું અત્યારે.
એટલે હવે શું પગલાં લેશો આની સામે?
અહીંયા બંધ છે તો તમે શું પગલા લેશો? એ કે કામ હોત ને.
બંધ નથી ભાઈ, ચાલુ કરો ને ભાઈ.
બંધ છે અને સાત પોઈન્ટ ક્યાં છે? સાત જગ્યા તંત્ર દાવો કરે છે, એ કઈ જગ્યાએ?
બતાવી દઈએ તમને, બતાવી દઈએ છીએ.
સાત જગ્યા બતાવો તમારા
હા, બતાવી દઈએ છીએ,
કઈ છે?
કલેક્ટરના ખોટા મોટા દાવા.
બતાવી દઈએ છે તમને
હા, સાત જગ્યા અમને બતાવો.
આ બંધ કરે ભાઈ, ચાલુ રાખજો, લાઈવ ચાલુ રાખો.
આ અત્યારે હવે હવે
આ બંધ કરે અધિકારીઓ મળેલા જ છે આમાં ભેગા. આ લોકો માટે પીવાનું પાણી છે, જેના માટે બંધ કરી દો.
ભાઈ.
અગિયાર વાગ્યામાં કોની સૂચના છે?
અહીંયા કોઈને આ ચાલુ જ રહેશે આખી રાત.
ના ના, બંધ કરો.
આ ક્યાં ચાલુ છે?
છોકરા કે કોન્ટ્રાક્ટરે ના પાડી,
આ તારી સામે દેખાય છે.
ચાલુ જ કરાવવા આવ્યો છું
કોન્ટ્રાક્ટરે ના પાડી એમ કે છે આ લોકો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. એ ચાલુ કરવા આવ્યા.
હા હા ભાઈ, આમાં શું એક્શન લેવામાં આવશે?
હવે આને આને મેમો કે
મેમો આપવામાં આવશે? શું પગલાં લેવામાં આવશે આમાં?
ભાઈ, ચાલુ જ કરાવીએ છીએ અમે.
એમને પગલા હું લેશો?
પગલાં શું આમાં?
બંધ ગેરકાયદેસર રીતે પાણી વિતરણ બંધ કર્યું.
રોજ બંધ કરી દે એનું પગલાં શું?
બંધ નથી કરેલું. સ્ટેન્ડ
અરે આ લોકો
બંધ છે
આપણા ચાર છે અહીંયા, ચા- આપણા ચાર સ્ટેન્ડ છે અહીંયા.
જોવે છે.
નહીં. અહીંયા આ સ્ટેન્ડ કેમ બંધ? તો સાત
કેમ શા માટે?
અહીંયા કદાચ કીચડ થયો હશે એટલા માટે ટેમ્પરરી કરેલું.
સ્ટેન્ડ નું કીધું. કીચડ નથી, ટેમ્પરરી બંધ નથી.
ઓ ભાઈ, ખોટા બાના નહીં કાઢ.
સાત સાત બિલ સાત જગ્યાએ ક્યાં સાત જગ્યા છે?
બતાવી દઈએ તમને, તમને બતાવી દઈએ.
હા, અમને બતાવો સાત જગ્યાએ.